જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળશું કામદા એકાદશી ક્યારે છે, આ દિવસે શું કરવું જોઈએ, પૂજા વિધિ, મહત્વ અને વ્રતકથા. કામદા એકાદશી બે હજાર પચીસ. કામદા એકાદશી આઠ એપ્રિલ બે હજાર પચીસના રોજ છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા, ઉપાસના અને દાન કરવાથી વ્યક્તિને બધી મુશ્કેલીઓમાંથી મુક્તિ અને સુખ અને સમૃદ્ધિ મળે છે. હિન્દુ ધર્મમાં એકાદશી વ્રતનું વિશેષ સ્થાન છે. દર મહિને બે એકાદશી તિથિ હોય, તેથી વર્ષ દરમિયાન કુલ ચોવીસ એકાદશી ઉજવવામાં આવે છે. ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની એકાદશીને કામદા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ શુભ પ્રસંગે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. તેમના આશીર્વાદ મેળવવા માટે ભક્તો ભક્તિભાવથી ઉપાસના કરે છે, જે તમને બધી મુશ્કેલીઓમાંથી મુક્તિ આપે છે અને સુખ અને સમૃદ્ધિ પ્રદાન કરે છે. કામદા એકાદશી આઠ એપ્રિલ બે હજાર પચીસ મંગળવારના રોજ મનાવવામાં આવશે. એકાદશી તિથિ સાત એપ્રિલ રાત આઠ વાગ્યે શરૂ થશે અને આઠ એપ્રિલ રાત નવ અને બાર વાગ્યે સમાપ્ત થશે. વ્રત પારણાનો સમય આઠ એપ્રિલ સવારમાં છ પાંચથી આઠ છત્રીસ સુધી રહેશે, જ્યારે દ્વાદશી તિથિ રાત દસ અને પંચાવન વાગ્યે પૂર્ણ થશે. આ શુભ દિવસે વિધિપૂર્વક વ્રત અને પૂજા કરવા પર તમામ ઈચ્છાઓ પૂરી થાય છે અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. કામદા એકાદશી કેમ ખાસ છે? હિન્દુ વર્ષની પહેલી એકાદશી. આ વર્ષની પહેલી એકાદશી છે અને આને દરેક ઈચ્છાઓ પૂર્ણ કરનાર માનવામાં આવે છે. મહાપાપોથી મુક્તિ. કહેવાય છે કે જો આ વ્રત વિધિ વિધાનથી કરવામાં આવે તો બ્રહ્મહત્યા જેવી પાપો પણ નષ્ટ થઈ જાય છે અને વ્યક્તિ રાક્ષસ યોનિથી મુક્ત થઈ જાય છે. સંતાનની પ્રાપ્તિની વરદાન. જે દંપતી સંતાન માટે ઈચ્છતા હોય તેમના માટે આ વ્રત શુભ માનવામાં આવે છે. આ વ્રતથી ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થાય છે. જેમના સંતાન છે, જો તે આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તો તેમના સંતાનને લાંબી ઉંમર અને જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. આ વ્રતના પાલનથી વ્યક્તિ તમામ સાંસારિક સુખોનો આનંદ માણીને ભગવાન વિષ્ણુના વૈકુંઠધામને પ્રાપ્ત કરે છે. જો તમે તમારી પ્રિય વ્યક્તિને તેમના પાપોથી મુક્ત કરવાનો માંગતા હોવ તો તમે આ વ્રત કરી શકો છો. સંકલ્પ લેતી વખતે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરો કે આ વ્રતનું પુણ્ય તે વ્યક્તિને મળે. વ્રત શૃંગીના કહેવા પર લલિતા નામની સ્ત્રીએ આ વ્રત કર્યું. તેનું પુણ્ય પોતાના પતિ લલિતને આપ્યું, જેના કારણે તે રાક્ષસ યોનિથી મુક્ત થયો. કામદા એકાદશીને વ્રત અને પૂજા વિધિ. આ વ્રત તમામ ઈચ્છાઓ પૂર્ણ કરવાનો માનવામાં આવે છે. તેની પૂજા વિધિ આ રીતે છે. આ દિવસે પ્રાતઃ સ્નાન વગેરેમાંથી વિમુક્ત થઈને વ્રતનો સંકલ્પ લો અને ભગવાન વિષ્ણુની પૂજા કરો. દિવસભર સમયે સમયે શ્રીહરિનું સ્મરણ કરો અને રાત્રે જાગરણ કરો. એકાદશીના બીજા દિવસે એટલે કે દ્વાદશી તિથિ પર પારણા કરો અને વ્રતનો સમાપન કરો. આ દિવસે બ્રાહ્મણોને ખોરાક આપવું અને તેમને દક્ષિણા અથવા દાન આપવું ખૂબ શુભ માનવામાં આવે છે. ત્યારબાદ પોતે ભોજન કરો. એકાદશી પર આ છ ખાસ બાબતોનું ધ્યાન રાખો. હિન્દુ ધર્મમાં એક વર્ષમાં કુલ ચોવીસ એકાદશીઓ મનાવવામાં આવે છે, જે અત્યંત પુણ્યદાયી માનવામાં આવે છે. જો આ દિવસમાં કેટલીક આવશ્યક સાવધાની ન રાખી તો વ્રતનો પૂર્ણ લાભ નથી મળતો. તેથી એકાદશીના દિવસે આ છ વાતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ.
એકાદશી પર મોડે સુધી સૂવું અશુભ માનવામાં આવે છે. આવું કરવાથી ઘરમાં નકારાત્મકતા વધી શકે છે અને તમારા કામમાં અવરોધ આવી શકે છે. જો તમે વ્રત પણ ન રાખી રહ્યા હો તો પણ સૂર્યોદય પહેલાં ઉઠી સ્નાન અને પૂજા કરો. પ્રાતઃ સવારે વહેલું ઉઠીને સ્નાન કરો અને સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરો. એકાદશી પર ચોખા અથવા ચોખાથી બનેલા ખાદ્ય પદાર્થો ખાવાથી મનાહી છે. કેટલાક છે કે આ દિવસે ચોખા ખાવાથી વ્રત નિષ્ફળ થઈ જાય છે. ચોખાની ઉપયોગ ચોખાની જગ્યાએ ફળ, દૂધ, કટુના આટામાંથી બનાવેલા ખોરાક ખાઓ. તામસી ખોરાકનું સેવન ન કરો. લસણ, પ્યાજ, માંસ, મદિરા અને વધુ મસાલેદાર ખોરાક એકાદશી પર પ્રતિબંધ છે. આ ખોરાકથી વ્રત અને પૂજાનો ફળ ઓછું થઈ જાય છે. લસણ અને પ્યાજ વિહીન સાત્વિક ખોરાક ખાઓ. પરનિંદા અને જૂઠમાંથી બચો. એકાદશી પર કોઈની નિંદા ન કરો, ન જ કોઈને દુઃખી કરો. આ દિવસે મન, વાણી અને કર્મની શુદ્ધ રાખો. મીઠા બોલો અને જરૂરિયાતમંદોને દાન કરો. વાળ અને નખ ન કાપો. આ દિવસે વાળ અને નખ કાપવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ પર પ્રતિબંધ આવી શકે છે. આથી દૂર રહેવું જોઈએ. સ્વચ્છતા જાળવવી જોઈએ. દસમી અને દ્વાદશી તિથિએ વાળ અને નખ કાપી શકો છો. બ્રહ્મચર્યનું પાલન કરો. એકાદશી પર બ્રહ્મચર્યનું પાલન કરવાથી વ્રતનું સંપૂર્ણ ફળ મળતું હોય છે. અપવિત્ર વિચારોમાંથી બચો અને ભગવાનનું ધ્યાન કરો. ભગવાન વિષ્ણુનું સ્મરણ કરો અને વધુને વધુ ભજન કીર્તન કરો. જો કોઈ ભૂલથી ભૂલ થઈ જાય તો શ્રીહરિની ક્ષમા માંગો. વ્રત પૂરી શ્રદ્ધાથી કરો. હરિસ્મરણથી બધા દોષ સમાપ્ત થઈ શકે છે. ઉપવાસ કર્યા વિના પણ ભગવાન વિષ્ણુના આશીર્વાદ કેવી રીતે મેળવશો? જો તમે કોઈ કારણસર એકાદશીનું વ્રત રાખી શકતા નથી તો પણ ભગવાન વિષ્ણુ કરવાના ઘણા સરળ રસ્તાઓ છે. સરળ પૂજા વિધિ. સવારે વહેલા ઉઠો, સ્નાન કરો, સ્વચ્છ કપડાં પહેરો, સૂર્યદેવને જળ અર્પણ કરો. પ્રતિજ્ઞા લો કે તમે ભક્તિભાવથી પૂજા કરશો. ઘરમાં પૂજા સ્થળને શુદ્ધ કરો અને ગંગાજળનો છંટકાવ કરો. ભગવાન વિષ્ણુને હળદર, કુમકુમ, ચંદન અને અક્ષતથી તિલક કરો. ધૂપ, દીવો પ્રગટાવો અને તુલસીના પાનથી પ્રસાદ ચડાવો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રો એક અગિયાર કે એકસો આઠ વાર જાપ કરો. ભગવાનની આરતી કરો અને તમારા પરિવારની સુખ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. મંદિરમાં જાઓ અને ભગવાનનું ધ્યાન કરો. જો ઘરે પૂજા શક્ય ન હોય તો નજીકના વિષ્ણુ મંદિરમાં જાઓ, ભગવાનના દર્શન કરો અને ત્યાં ભોજન અને દક્ષિણા અર્પણ કરો અને હરિના નામના જાપ કરો. દાન કરો. એકાદશીના દિવસે ગરીબોને ભોજન અને કપડાનું દાન કરો અથવા ગાય માતાને ચારો ખવડાવો. આ પુણ્ય કાર્ય તમને ભગવાન વિષ્ણુના વિશેષ આશીર્વાદ આપશે. આ સરળ ઉપાયોથી તમે એકાદશીનું પુણ્ય પ્રાપ્ત કરી શકો છો અને ઉપવાસ કર્યા વિના પણ ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવી શકો છો. ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવા માટે આ એકાદશીનું વ્રત ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. તમારી ઈચ્છાઓ છે કે તમારો ઉપવાસ સફળ થાય અને ભગવાન વિષ્ણુની આશીર્વાદ તમારા પર રહે. પુરાણોમાં કથિત એકાદશ્યા ન ભુજીત પક્ષોયરુભ્યોરપી. આ કથા મુજબ દરેક માહની એકાદશીને અન્ન નહીં ખાવું જોઈએ.
આ વ્રતથી પહેલા દિવસે એક દસમીના દિવસે જ મગ કે જવ કે ઘઉંની બનેલી કોઈ પણ પદાર્થ ખાઈ લેવું જોઈએ. બીજા દિવસે એટલે કે એકાદશીના દિવસે સવારે ઉઠીને સ્નાન કરીને જુદા જુદા કાર્યોથી નિવૃત્ત હોઈને વ્રતના સંકલ્પ લેવો જોઈએ. સંકલ્પ માટે મમઃ અખિલ પાપક્ષયપૂર્વક પ્રીતિ કામન્યા કામદા એકાદશી વ્રત કરિષ્યતે આ મંત્રનો મનમાં જાપ કરો. એનું અર્થ છે કે હે ઈશ્વર, મેં મારા બધા પાપોને ખતમ કરવાના ઉદ્દેશથી અને સુખપૂર્વક જીવન વ્યતીત કરવાની ભાવનાથી કામદા એકાદશીનું વ્રત કરીશું. એના પછી ભગવાન નારાયણની પ્રતિમાને પાલનામાં સ્થાપિત કરવું અને તેના વિવિધ ધૂપ, દીપ, અક્ષત વગેરેથી પૂજન, અર્ચન અને સ્તવન કરવું. આખી રાત જાગરણ કરવું, ભજન અને સ્તવન કરવું અને બીજા દિવસે સ્નાન કરવું અને વ્રતના પારણા કરવું. ઉપવાસમાં માત્ર ફલાહાર કરવો. કામદા એકાદશી વ્રત કથા. પહેલાંના સમયમાં ભોગવતી નામની નગરીમાં પુંડરીક નામનો નાગરાજા રાજ્ય કરતો હતો. તેની સેવામાં ગાંધર્વો, યક્ષો, અપ્સરાઓ તથા કિન્નરો સદા રહેતા હતા. લલિત નામનો ગાંધર્વ તથા લલિતા નામની ગાંધર્વી રહેતી હતી. તે બંને પતિ પત્ની હતા. તે બંને એકબીજામાં ખૂબ જ આસક્ત રહેતા હતા. બંને એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા. એક વખત પુંડરીકની સભામાં લલિત ગીત ગાતો હતો. અચાનક તેને લલિતા યાદ આવી ગઈ, તેથી તે ગાયનમાં ભૂલ કરવા લાગ્યો. તેમના મનની સ્થિતિ કર્કોટક નામનો નાગ જાણી ગયો. તેણે પુંડરીક રાજાને લલિતના મનની વાત કહી દીધી. આ સાંભળીને લલિત ઉપર પુંડરીક રાજા ગુસ્સે થયા. તેમણે તત્કાળ લલિતને શ્રાપ આપતા કહ્યું, હે પાપાત્મ, હે કામી, તું તત્કાળ રાક્ષસ બની જા. શ્રાપ સાંભળતા જ લલિત મહાભયંકર રાક્ષસ બની ગયો. તે હિમાલય જેવો વિશાળ, કાળા કોલસા જેવો તેનો રંગ, તેના લાલચોળ નેત્ર જોઈને ભલભલા ડરી જતા. આ જોઈ લલિતાને ખૂબ દુઃખ થયું. તે રાત દિવસ પતિને પાછા મૂળ સ્વરૂપમાં લાવવાના વિચારે અને લલિતની પાછળ પાછળ ફરવા લાગી. લલિત રાક્ષસ સામે જે મળે તે ખાઈ પેટનો ખાડો પૂરતો હતો. આમને આમ બંને ફરતા ફરતા વિંધ્યાચળ પર્વત ઉપર પહોંચી ગયા. ત્યાં તેમણે ઋષ્યશૃંગ મુનિનો આશ્રમ જોયું. ત્યાં જઈને તેમણે મુનિને ભાવથી પ્રણામ કર્યા, પોતાનું વિતક કહ્યું. આ સાંભળીને દયાના સાગર ઋષ્યશૃંગ મુનિએ તે બંનેને ચૈત્ર સુદી અગિયારસ કે જે કામદા એકાદશીથી ઓળખાય છે તે કરવાનું જણાવ્યું. તે બંનેએ ચૈત્ર સુદ અગિયારસમાં આવતા ખૂબ ભાવથી એકાદશી કરી. તેનું તમામ પુણ્ય તેમણે ભગવાન વિષ્ણુના ચરણોમાં અર્પણ કર્યું, જેના પુણ્ય પ્રતાપે તે જ વખતે લલિતનું સ્વરૂપ પહેલાં જ પહેલાં હતું તે કરતાં પણ વધુ દિવ્ય થઈ ગયું. લલિતા પણ ઇન્દ્રાણીની જેમ શોભવા લાગી. આ પછી તેઓ પાછા ભોગવતી નામની નગરીમાં આવ્યા. તેમને જોઈને પુંડરીક ખુશ થઈ ગયો. તેણે સર્વ વૃત્તાંત તેમની પાસે સંભળાવીને પાછો લલિતને સેવામાં લઈ લીધો. આજે શું કરવું? ખૂબ સંયમિત જીવન જીવવું, મન તથા ઇન્દ્રિય પર કાબૂ રાખવો, ઉપવાસ કરવો, ભગવાન વિષ્ણુને લવિંગ અવશ્ય ધરાવવા. વ્રતનું ફળ. આ એકાદશી વ્રત કરનાર મનુષ્યના અનંત પાપ બળી જાય છે, તેના પુણ્યથી નિસંતાનને સંતાન થાય છે અને મનના મનોરથ પણ પાર પડે છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.